Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે પ્રેષિત સંત મથૈયાનો તહેવાર ઉજવે છે. પ્રભુએ જ આપણને પસંદ કર્યા છે. આપણે પોતાથી કે પોતાની શક્તિથી તેની પાસે જઈ શકીએ એમ નથી. ઈસુ આપણને પરમપિતા પાસેથી આપણી કોઈ પણ માંગણી મેળવી આપવાનું વચન આપે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 15, કડી 9થી 17.
પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞાઓ પાળી છે અને તેમના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો, એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો તો તમે મારા મિત્ર જ છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. પણ મેં તો તમને મિત્રો કહ્યા છે, કારણ જે કંઈ મેં મારા પિતા પાસેથી જાણ્યું છે તે બધું તમને જણાવ્યું છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કંઈ તમે મારા પિતા પાસે માગો તે તમને મળી રહે. મારી તમને એ આજ્ઞા છે કે પરસ્પર પ્રેમ રાખો.
Sneh na Spandan.
Spandan.
પ્રભુ ઈસુ આજે આપણને સૌને કહે છે, મારી તમને એ આજ્ઞા છે કે પરસ્પર પ્રેમ રાખો. પ્રભુએ ધર્મસભા માટે આપણને પસંદ કર્યા છે, એટલે પ્રભુ આપણી પાસે મોટી આશા રાખે છે કે તમે દુનિયાના ખૂણે ખૂણે મારો શુભ સંદેશ પહોંચાડો. આપણે ક્ષણભર આંખો બંધ રાખીને પ્રભુનું ધ્યાન ધરી આંતરખોજ કરીએ. મારું ખ્રિસ્તીપણું હું ક્યાં ક્યાં પ્રદર્શિત કરું છું? એક મિશનરી બનીને જેમ પ્રભુ ઈસુએ આપણી ઉપરના અઢળક પ્રેમને કારણે આપણને પાપોમાંથી મુક્ત કરવા નિજનું બલિદાન આપ્યું, તે પણ પોતે અસહ્ય દુઃખો વેઠીને. જ્યારે પ્રભુ ઈસુ આપણને મિત્રો ગણીને પ્રેમની આજ્ઞાનું જીવનમાં પાલન કરવા કહે છે, આપણે પ્રભુ ઈસુના સાચા મિત્ર, ખરા સંગાથી બનીને જીવન જીવીએ છીએ ખરા? પ્રભુ ઈસુના મિત્રો તરીકે એમના પગલામાં પગ મૂકીને એમની પાછળ ચાલવું પડે. જીવનમાં પ્રભુ ઈસુના મૂલ્યોને સાચા અર્થમાં જીવી બતાવવા પ્રભુ આપણને શક્તિ આપતો જ રહે છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યો છે. પ્રભુની આગળ નમ્ર હૃદયે પ્રાર્થના કરીએ કે તેમની પાછળ ચાલવા આપણને અથાગ શક્તિ બક્ષે. આપણા દરેકના જીવનમાં એવો સમય આવે છે કે જીવન જીવવું આકરું થઈ પડે છે, ત્યારે પ્રભુ ઈસુ પ્રત્યેની આપણી શ્રદ્ધાની ખરી કસોટી થાય છે. તેવા સમયે પ્રાર્થના આપણને આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. પ્રભુ જે કરે છે તે આપણા ભલા માટે જ હોય છે, એ વિધાન પર પૂરેપૂરી શ્રદ્ધા રાખીશું તો આપણો બેડો પાર ઉતરશે.
પ્રેમ તારો હે પ્રભુજી, મારી વાણીમાં વહો. પ્રેમ તારો હે પ્રભુજી, મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો. પ્રેમ તારો હે પ્રભુજી.
કામ મારા જે કરું, કામ મારા જે કરું, પ્રેમ તારો ત્યાં વહો અંતરે નિરંતર મારે અંતરે નિરંતર મારે હોય ઝરણા શો ઝરો નિંદરુના અંધકારે, નિંદરુના અંધકારે તાર લાશો ઝળહળો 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 પ્રેમ તારો હે પ્રભુજી. ઉગતા સૂર્ય જેવો, ઉગતા સૂર્ય જેવો પ્રેમ તારો આવજો દિવ્ય એના તેજથી, દિવ્ય એના તેજથી શ્વાસને છલકાવજો ઝંખનાની જ્યોતિમાં, ઝંખનાની જ્યોતિમાં પળ પળે અવતો જલો તો જલો તો જલો પ્રેમ તારો હે પ્રભુજી. પ્રેમ જીવન ભર ઝીલું તવ, પ્રેમ જીવન ભર ઝીલું તવ, એટલી ઝંખા હજો.
ના ઝંકારશો, બીનના ઝંકારશો, એ નિત્ય રણઝણતો બજો. અંતકાળે તુજ મહી, અંતકાળે તુજ મહી પૂર્ણતા પામી જજો, પામી જજો, પામી જજો. પ્રેમ તારો હે પ્રભુજી મારી વાણીમાં વહો, પ્રેમ તારો હે પ્રભુજી મૌનમાં મારે રહો, મૌનમાં મારે રહો.